અમે પેડક રોડ ઉપરથી બોમ્બે સુપર વનમાંથી આવ્યા છીએ દાદાનું વિસર્જન કરવા માટે. પણ અમે એક માહોલ એવો હતો અમારા ઘરે કે જાણે ભગવાન ખુદ અમારા ઘરે પધાર્યા છે અને ધામધૂમથી અમે ગણપતિ બાપાને લઈ આવ્યા અમારા ઘરે અને અમે નીચે પાર્કિંગમાં એને બેસાડ્યા અને બહુ સરસ વ્યવસ્થા કરી. છોકરાઓને આનંદ કરાવ્યો, મોટાએ આનંદ કર્યો, ગરબા લીધા, બધાએ સાથે મળી ભોજન કર્યું, નાસ્તા કર્યા, રહીમાં ખૂબ આનંદ કર્યો. પણ ધૂન કરી એટલી હવે અમને દુઃખ થાય છે, અમારા દાદા અમારા ઘરેથી જાય છે, એક અમારા પરિવારમાંથી એક વ્યક્તિ બહાર જાય છે એટલું દુઃખ થાય છે. પણ અમે એવું મનમાં રાખી જ છીએ કે ભગવાન અમારા ભેગા જ છે અને દાદા અમારા ઘરે હજી બેઠા જ છે અને અમારા આખી બિલ્ડિંગનું ધ્યાન પોતે જ નીચે બેસા બેસી અને ધ્યાન રાખશે. અને અત્યારે ગયા છે તો અમને એમ થાય છે કે અમારા ઘરેથી કોઈ ગયું છે બહાર એમ, પણ અમારા ઘરે વહેલા વહેલા પધારશે એવી અમારી બહુ આશા છે. અને આવતા વર્ષે અમે ધામધૂમથી પાછા તેડવશું દાદાને. અમે પાંચ ત્રણ ચાર વર્ષથી બેસાડી છીએ ત્યાં નીચે, પણ આટલા વર્ષથી અમે આટલો જ આનંદ કરી છીએ બધા ભેગા મળીને અને અમારે બહુ આનંદ સરસ કર્યો અને દાદા અમારી ઘરે વહેલા વહેલા આવશે.